Brought to you by Tecno Spark twenty series smartphones.
ગુજરાતની છવ્વીસ લોકસભા બેઠકમાંથી ચોવીસ લોકસભા બેઠક ઉપર કોંગ્રેસ પોતાના ઉમેદવાર ઉતારશે, જ્યારે બે બેઠક ઉપર આમ આદમી પાર્ટી સાથે કોંગ્રેસ પાર્ટીએ ગુજરાતની અંદર ગઠબંધન કર્યું છે. આપણી સાથે સોનલબેન પટેલ gandhinagar લોકસભા બેઠકના ઉમેદવાર ઉપસ્થિત છે, તેમનાથી વાત કરીશું. મેડમ, સૌથી પહેલાં તો ખૂબ ખૂબ આપને અભિનંદન. આપ મેદાનમાં ચૂંટણીની અંદર ઉતરી રહ્યા છો. આપની સામે ઉમેદવાર અમિતભાઈ શાહ છે, જે કે દેશના ગૃહમંત્રી છે. એમનું લક્ષ્ય પાંચ લાખ વોટથી વધારે જીતવાનું છે. કેટલી કઠિન આ પરિસ્થિતિઓમાં તમે આગામી સમયની અંદર ચૂંટણી પ્રચારને જોઈ રહ્યા છો? કઈ રણનીતિ રહેશે મેદાનમાં ચૂંટણી પ્રચારમાં જવા માટેની?
તમે કહ્યું તે પ્રમાણે એમ તો આ હાઈ પ્રોફાઇલ સીટ બનેલી છે, મોટો વિસ્તાર છે, ભૌગોલિક રીતે પણ અર્બન એરિયા પણ આવે છે, રૂરલ એરિયા આવે છે, એટલે એ રીતે પણ એવું નથી કે એક જ પ્રકારનો વિસ્તાર. અડવાણીજી લડતા હતા, પછી amit shah લડે છે જે મિનિસ્ટર છે અત્યારે તો હોમ મિનિસ્ટર. એટલે ઘણા લોકોને હાઈ પ્રોફાઇલ, ઘણા લોકોને એવું પણ થાય કે અમિત શાહની સામે તમે કેવી રીતે લડી શકો. પણ અમિત શાહને જે લોકો બહારથી, ધારો કે બીજા રાજ્યના જોતા હોય તો એમને એનો એક જુદી પ્રતિભા હોય, પણ અમે લોકોએ અમિત શાહને જે ગ્રાસરૂટ લેવલથી કામ કરતા હતા, જ્યારે હું પોતે વોર્ડ પ્રમુખ હતી તે વખતથી અમે લોકો એમને જોયા હતા. મને યાદ છે કે યતીન ઓઝાની સાથે એ કામ કરતા હતા ત્યારે ધારાસભ્ય હતા અને વિધાનસભાના પ્રભારી હતા, એટલે એ પણ એ રીતે ગ્રાસરૂટથી આગળ આવેલા છે. હું પણ આટલા વર્ષોથી કામ કરું છું, એટલે એ રીતે અમિત શાહની સામે એવો એ નથી, ધારો કે કોઈ સાવ અજાણ્યા બહારથી કોઈ આવતું હોય, જેમ કે અહીં આગળ પહેલાં રાજેશ ખન્ના છે કે શેષાન છે, એ લોકોને લડાવવામાં આવ્યા હતા, તો એ રીતે અમારે ફેમિલિયર ટર્ફ છે. બીજું કે કાર્યકર્તાઓ પણ જાણે છે, ભૌગોલિક રીતે પણ અમે ઓળખીએ છીએ વિસ્તારને. એ રીતે હું લડવા તૈયાર થઈ. જ્યારે મને હાઈકમાન્ડે આદેશ આપ્યો તો હું લડવા તૈયાર થઈ.
અચ્છા, ગાંધીનગર લોકસભાની વાત કરીએ તો સાત જેટલી બેઠક વિધાનસભાની તેમાં સમાવેશ થાય છે. સાતે ઉપર ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્યોનો વિજય થયો છે. કઈ બેઠક ઉપર વધારે ફોકસ કરશો? કારણ કે એક રણનીતિ હોય અને રણનીતિ જ તહત ચૂંટણી પ્રચાર પણ થતો હોય છે. કેવી રીતે આગળ વધશો? કારણ કે સાતે ઉપર ભારતીય જનતા પાર્ટીનો ભગવો લહેરાઈ ચૂક્યો છે વિધાનસભામાં.
રણનીતિ હોય એટલે કોઈ દિવસ કહેવાની ના હોય જો તમે રણનીતિનો શબ્દ પ્રયોગ કરો છો. પણ અમારે તો ખરેખર તો બધી જગ્યાએ જ કામ કરવાનું છે, કારણ કે ઉમેદવાર તરીકે બધાની ઓળખ આપવાની હોય. અમુક જગ્યાએ વધારે સારું પરિસ્થિતિ છે અમુક સીટ્સમાં કમ્પેર્ડ ટુ અધર સીટ્સ, એટલે એના ઉપર એ રીતે ફોકસ કરીએ. હજી અમે લોકોએ મિટિંગો શરૂ કરી છે અને ત્યાંના કાર્યકર્તાઓ, ત્યાંના આગેવાનો સાથે વાત કરીને એ લોકો જે રીતે પ્લાન કરવાના એને અમે ફોલો કરીશું.
અચ્છા, ખાસ કરીને કોંગ્રેસના જે દિગ્ગજ નેતાઓ છે, ભરતસિંહની વાત કરીએ, જગદીશભાઈ ઠાકોરની વાત કરીએ, પરેશ ધાનાણીની વાત કરીએ, તમામ લોકોએ ચૂંટણી નહીં લડવા માટે સામેથી કીધું છે પાર્ટીને. આપને પાર્ટીનો આદેશ હતો કે આપ સામેથી પોતે ગાંધીનગર લોકસભાથી લડવા માટેની તૈયારી દર્શાવી હતી?
હું સંગઠનમાં મહત્વના હોદ્દા ઉપર કામ કરી ચૂકી છું. મહિલા કોંગ્રેસની પ્રેસિડેન્ટ હતી, અત્યારે એઆઈસીસી સેક્રેટરી છું.
અને મને કહેવામાં આવ્યું કે તમે લડો હાઈકમાન્ડ દ્વારા. સોનિયાજી, રાહુલજી, મુકુલ વાસનિકજી જે અમારા ઇન્ચાર્જ છે, શક્તિસિંહ ગોહિલ પ્રમુખ છે, આ બધાએ નક્કી કરીને કહ્યું તો મેં ના નથી પાડી. બીજા જે નેતાઓ છે એમાં કોંગ્રેસના જે નેતાઓ હોય કે અત્યારે તો ભાજપમાં પણ વાતો આવી રહી છે, એ લોકોના પોતાના અંગત કયા કયા કારણ છે, દરેકના જુદા જુદા કારણ હોઈ શકે છે. એટલે એ હું કહી નથી શકતી કે એ લોકો કેવી રીતે નથી લડતા, એને એમના નિર્ણયને આપણે રિસ્પેક્ટ કરીએ છીએ.
ખાસ કરીને કોઈ બી ઉમેદવાર જ્યારે ચૂંટણી પ્રચારમાં જતો હોય, જીતના એક વિશ્વાસ સાથે જતો હોય, આપને જીતનો કેટલો વિશ્વાસ? કારણ કે અમિત શાહની વાત કરીએ તો પાંચ લાખ કરતાં વધુ મતોની લીડથી જીતવાનો દાવો તેમના તરફથી થઈ રહ્યો છે.
હવે એમને તો બિનહરીફે જીતવાની ઈચ્છા હોય એટલે એમને તો ચારસો સીટે જીતવી છે અને ગમે એટલે એ લોકો જે વિચારતા હોય એની તરફ અમે લોકો જોતા નથી. અમારું ફોકસ જે છે, અમારે પોતે કેવી રીતે ઇલેક્શન લડવું, કેવી રીતે અમારા કાર્યકર્તાઓને કામે લગાડવા, કેવી રીતે મતદારો નજીક પહોંચવું, અમારું ફોકસ એ છે. સામેવાળા શું વિચારે છે, દરેક જણા વિશફુલ થિંકિંગ હોય છે, એટલે એની અમે ચિંતા નથી કરતા.
કયા મુદ્દાઓને લઈને ચૂંટણી પ્રચાર કરશો અને ક્યારથી ચૂંટણી પ્રચાર શરૂ કરવા જઈ રહ્યા છો?
ખાસ કરીને જે આખો વિસ્તાર છે આ ગાંધીનગર લોકસભા જોઈએ તો એમાં મધ્યમ વર્ગ અને લોઅર મિડલ ક્લાસ પણ ઘણો બધો છે, જે લોકો ઝઝૂમી રહ્યા છે અત્યારે. એક પ્રકારના અસ્તિત્વની લડાઈ જ કહેવાય. જુદા જુદા કારણસર બહારથી પણ બહુ લોકો આવીને, તમને ખબર છે, અમદાવાદમાં વસે છે રોજીરોટી કમાવા માટે. એકવાર એ લોકોનું થોડું રોજીરોટીનું કામ પૂરું થઈ જાય પછી એ લોકોને બેટર ક્વોલિટી ઓફ લાઈફ જોઈએ પોતાના બાળકો માટે, અને ખાસ કરીને એજ્યુકેશન. બાળકોનું જે ભણતર જે છે મોંઘું ખૂબ થઈ ગયું છે અને એ ભણ્યા પછી પણ નોકરીઓ મળવાની કોઈ શક્યતાઓ ઓછી છે. એટલે મોંઘવારી, એની સાથે સાથે બેરોજગારી, નવી નવી રોજગારની તકો, આ બધું ભલે સ્માર્ટ સિટીની વાત હોય કે ડેવલપમેન્ટની વાત હોય, ડેવલપમેન્ટની વાતો જે છે ફિઝિકલ ઇન્ફ્રાસ્ટ્રક્ચરની બેઝિકલી વાતો હોય છે કે જેમાં પુષ્કળ પૈસા અવેલેબલ છે. મનમોહનસિંહજીની નીતિ પછી ખૂબ પૈસા અવેલેબલ થવા માંડ્યા અને એને કારણે આખા દેશમાં ઇન્ફ્રાસ્ટ્રક્ચરના પ્રોજેક્ટ્સ ઘણા થયા. પણ ઇન્ફ્રાસ્ટ્રક્ચર અને ખરેખર જે ક્વોલિટી ઓફ લાઈફ છે એનામાં બહુ ફરક છે.
તો સોનલબેન પટેલ કે જેઓ ગાંધીનગર લોકસભા બેઠકથી કોંગ્રેસના ઉમેદવાર છે, દેશના ગૃહમંત્રી amit shah જેઓ ભાજપના ઉમેદવાર છે, તેમની સામે ચૂંટણી મેદાનમાં છે અને તેમને વિશ્વાસ છે કે જ્યારે તેઓ પ્રજા પાસે જશે ત્યારે એક નિશ્ચિત રણનીતિ તહત લોકો તેમના ઉપર વિશ્વાસ મૂકશે. કેમેરા પર્સન પ્રિતેશ રાવલ સાથે અતુલ તિવારી, ગુજરાત તક.